આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. આગામી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 માટે અત્યાર સુધીમાં 16 દેશો અને 14 સંસ્થાઓએ ભાગીદાર દેશો અને ભાગીદાર સંસ્થાઓ તરીકે પુષ્ટિ કરી છે. દરેક ભાગીદાર દેશ અને સંસ્થા વાઇબ્રન્ટ ગુજરાત પરિષદની સફળતામાં યોગદાન આપીને દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. આગામી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના આયોજન સાથે semiconductors, green hydrogen, e mobility, renewable energy અને ફિનટેક જેવા ઉભરતા ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરીને રોકાણ આકર્ષવા માટે એક અસરકારક પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે. ભાગીદાર દેશો આ ક્ષેત્રોમાં સક્રિયપણે હિસ્સો લઈને આ વિઝનને સાકાર કરવામાં પોતાનું યોગદાન આપશે. ભારતીય બંધારણના ઘડવૈયા અને દલિતોના ઉદ્ધારક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો આજે 68મો મહાપરિનિર્વાણ દિન છે. તેમને શ્રદ્ધાંજલિ આપતા કાર્યક્રમો યોજાયા હતા. ભુજ, રાપર, ભચાઉ, ગાંધીધામ સહિત વિવિધ સ્થળોએ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજે ગૃહરક્ષક દળ, હોમગાર્ડ અને નાગરિક સંરક્ષણ દળ સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરી વિસ્તારોમાં પોલીસ તંત્રને સહાયક બનવાના હેતુથી 1956માં ગૃહરક્ષક દળની સ્થાપના થઈ હતી. 1960માં ગુજરાત અલગ રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવતા આ દળની પ્રવૃત્તિનો વ્યાપ વધ્યો હતો. આજે સરહદી પાંખ તેમજ સાગરી પાંખની પ્રવૃત્તિ હાથ ધરાઈ હતી. કચ્છમાં તેની પ્રવૃત્તિ ચાલી રહી છે. 1962 ચીની આક્રમણ પછી 1963માં નાગરિક સંરક્ષણ દળની સ્થાપના થઈ હતી. નાગરિકોની કુદરતી તેમજ માનવસર્જિત આપત્તિઓ સમયે આ દળ ઉપયોગી સેવા આપે છે. ભુજ ખાતે ઘણા સ્થળે ગઈકાલથી આ બંને દળોના સ્થાપના દિનની વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. કચ્છ જિલ્લામાં આંગણવાડીના વર્કર અને હેલ્પરની ખાલી પડેલી જગ્યાઓ પર નિમણૂકની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં કુલ 253 આંગણવાડી વર્કર અને 394 હેલ્પરની જગ્યાઓ ભરવા માટે સંકલિત બાળ વિકાસ વિભાગ દ્વારા પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં ખાલી પડેલી જગ્યાઓ પર નિમણૂક મેળવવા 647 ખાલી પડેલી જગ્યાઓ માટે કુલ 2676 મહિલાઓએ અરજી કરી છે. આગામી દિવસોમાં યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતી મહિલાને સ્થાનિકે નિમણૂક આપવાની કામગીરી હાથ ધરવામાં આવશે. ભુજ તાલુકાના માધાપર ખાતે જિલ્લા કલેક્ટર અમિત અરોરા અને જિલ્લા વિકાસ અધિકારી SK પ્રજાપતિએ દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના મોડેલ ફાર્મની મુલાકાત લીધી હતી. મોડેલ ફાર્મ ખાતે ડ્રોન મારફત જીવામૃતનો છંટકાવ કરવા માટે નિદર્શન યોજવામાં આવ્યું હતું. આ મોડેલ ફાર્મમાં ડ્રોન મારફતે પ્રાકૃતિક કૃષિમાં ઉપયોગી જીવામૃતનો જામફળ, ટામેટા અને સરગવાના પાક ઉપર છંટકાવ કરવામાં આવ્યો હતો. આ સફળ ડ્રોન નિદર્શનનું આયોજન જિલ્લા ખેતીવાડી અધિકારી અને પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા દ્વારા કરવામાં આવ્યું હતું. આ નિદર્શનને નિહાળવા માટે ગામના ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ખેડૂતો ડ્રોન મારફતે જીવામૃતનો છંટકાવ કરે તે બાબત ઉપર જિલ્લા કલેક્ટરશ્રીએ ભાર મૂક્યો હતો.
રેલવે વિભાગના સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ કચ્છને અન્ય જિલ્લા સાથે જોડતી Bhuj Palanpur intercity express train આગામી તારીખ 8 ડિસેમ્બરથી 7 જાન્યુઆરી સુધી એક મહિના માટે રદ કરાઈ છે. પશ્ચિમ રેલવે દ્વારા ટેકનિકલ કારણોસર આ ટ્રેન રદ કરાઈ હોવાનું જાણવા મળેલ છે. તેમજ ગાંધીધામ પાલનપુર ગાંધીધામ એક્સપ્રેસ અગાઉ બદલાયેલા સમય મુજબ દોડશે. દક્ષિણ મધ્ય રેલવેમાં નોન ઇન્ટરલોકિંગ કામના કારણે અમદાવાદ મંડળની કેટલીક ટ્રેનના સમયમાં ફેરફાર કરાયા છે, જેમાં કચ્છથી ઉપડતી અને આવતી ગાંધીધામ વિશાખાપટ્ટનમ ટ્રેનના રૂટમાં પણ બદલાવ કરાયો છે. ટ્રેનના સમય સહિતની જાણકારી માટે રેલવેની વેબસાઇટ પર વિગતો જાણવા અપીલ કરાઈ છે. ડિસેમ્બર માસના પ્રથમ સપ્તાહના અંતે કચ્છમાં શિયાળાની સિઝનની જમાવટ થઈ રહી હોય તેમ ઠંડીનો પ્રભાવ વ્યાપક બન્યો છે. સિઝનમાં પ્રથમ વખત નલિયામાં લઘુત્તમ તાપમાનનો પારો સિંગલ ડિજિટમાં પહોંચ્યો છે. પશ્ચિમ કચ્છના નલિયામાં આજે લઘુત્તમ તાપમાન 9.8 ડિગ્રી નોંધાયું હતું. કચ્છવાસીઓએ સિઝનનો સૌથી ઠંડા દિવસનો અનુભવ કર્યો હતો. જિલ્લા મથક ભુજમાં લઘુત્તમ તાપમાન 15 અને કંડલામાં 17.9 ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગે આગામી દિવસોમાં હવામાન સૂકું રહેવા સાથે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડાનો દોર યથાવત રહેવાની સાથે ઠંડીમાં વધારો થવાની આગાહી કરી છે. તો આ સાથે જ સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.